ભાજપના નેતાઓ પણ બચાવવા આવ્યા છે. શંકર ચૌધરીના બચાવમાં ભાજપના નેતાઓના નિવેદનમાં જ વિરોધાભાસ છે. એવો કોઈ નિયમ નથી કે અધ્યક્ષ પ્રચાર ન કરી શકે, ઘનશ્યામ ગઢવીએ વાત કરી છે. લોકસભા અધ્યક્ષ ઓમ બિરલા પણ પ્રચાર કરી રહ્યા છે. આ મામલે ચૂંટણી પંચ નિર્ણય લઈ શકે છે, શ્રદ્ધા રાજપૂતે પણ વાત કરી છે. વિધાનસભા અધ્યક્ષ કોઈ પક્ષના હોતા નથી, આ વાત પણ સામે આવી રહી છે. તો આખરે કોંગ્રેસના જે પ્રહારો છે એની સામે ભાજપે પણ જવાબ આપ્યો છે.
ઘણા અધ્યક્ષો ચૂંટણીઓ પણ લડતા હોય છે. દાખલા તરીકે ઓમ બિરલાજી લોકસભાના અધ્યક્ષ છે, એ અત્યારે ચૂંટણી લડી રહ્યા છે, તો એ અત્યારે એમનો ચૂંટણી પ્રચાર કરી શકે. શંકરભાઈ ચૌધરીએ ક્યાંય પણ એવો જાહેરમાં પ્રચાર કર્યો નથી, પણ અધ્યક્ષના માટે કોઈ એવી કાર્યસૂચિ કે એવા નિયમો નથી.
આ આખો જે મામલો છે, જે કોંગ્રેસ કહી રહ્યું છે, એના ઉપર કોઈ પણ પ્રકારનું જે જજમેન્ટ આપવાનો અધિકાર કેન્દ્રીય ચૂંટણી પંચ અને રાજ્ય ચૂંટણી પંચનો છે. મામલો ત્યાં છે, તો એમનો જે પણ નિર્ણય આવશે એ સર્વગ્રાહી અને સર્વમાન્ય રહેશે. આમાં પક્ષ તરફથી અમારે કશું કહેવાનું રહેતું નથી. એ તો કોંગ્રેસે કરી છે અને આ માન્ય ચૂંટણી પંચ છે એ જોશે અને માન્ય ચૂંટણી પંચના જે પણ અવલોકનો છે એ અમને બધાને માન્ય રહેશે. અને જે પ્રમાણે એની પ્રણાલી છે લોકશાહીની, એમ માન્ય સ્પીકર સાહેબ એ બધાના સ્પીકર સાહેબ હોય છે, એ કોઈ પણ પક્ષ સાથે જોડાયેલા હોતા નથી.